પોલીસ કેસ કર, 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 પોલીસ કેસ કર. શું વાત છે લે? પોલીસ કેસ કર, પોલીસ કેસ કર. ચાલો ધક્કો મારો ને. ધક્કો મારો.
ભાઈ, આવું ના કરશો. અમે એવું બગાડ્યું છે?
મોકલી દો બાર શાંતિથી.
છોડી નહીં, મારે નહીં આવું કરવા, આવું કરવા મને આવું.
આઈ ગયા. મજા નહીં આવતી. પોલીસ કેસ કર તો પોલીસ પોલીસ કેસ કર પોલીસ.
તારી ગુન્ના હા હું કર.
પોલીસ કેસ કર, વાંધો નહીં, પોલીસ કેસ કર.
મારો તો જો.
હા, એ તો લાગે છે. પોલીસ કેસ કર, વાંધો નહીં, પોલીસ કેસ કર, એ તો વાંધો નહીં.
મારું નામ પટેલ રવિચંદ્રભાઈ છે. હું સાયકુટી સોસાયટીમાં એક નંબરમાં રહું છું. બપોરનો સમય હતો, એક બે વાગ્યાની આજુબાજુ બે ગામનો ગોવિંદ રબારીને બધા ચાર પાંચ જણા આવ્યા હતા અને ઘેર આવીને મારઝૂડ કરી મને આ માર્યું છે અને બૈરાને કિડનેપ કરીને આ લોકો લઈ ગયા છે. એમાં બે છ ચાર પાંચ જણા હતા તે કિડનેપ કરીને ઢહેરીને લઈ ગયા છે. ગોવિંદ રબારી, પછી કલ્પેશ રબારી, રોનક રબારી અને અત્યારે બીજા વગેરે હતા. આ લોકો લઈ ગયા છે કિડનેપ કરીને. બે ગામની પોલીસ હજી બે ત્રણ કલાક થઈ ગયા છે, હજી કોઈ હોભરતું નહીં.